જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અત્યારે કંઈક છ વાગ્યા છે, પણ સાંજના છ છે ને આપણે વ્લોગ છે ને આજે સાંજે ચાલુ કર્યો છે. તો આપણે જવાના છે જામનગર, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો આપણે નીકળીએ. તો આપણે ખંભાળિયા ગામમાં જરા કામ છે દસેક મિનિટનું, તો કામ પતાવતા આવીએ આપણે. અને આ જે સલાઈનું નાકું, અહીંથી આપણે જવાના છે. અને કોકવાર વ્લોગ બનાવશું આખા ખંભાળિયાનો આપણે, એવો ટાઈમ હશે ને ત્યારે. તો આપણે નીકળી ગયા છીએ જામનગર જવા માટે, તો વ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને કેવો લાગે એ કમેન્ટ કરજો. કેમ કે કમેન્ટ બહુ ઓછી આવે છે અને મારે વ્લોગ હમણાં થોડાક ઓછા જ બને છે બહુ, એટલા કેમ કે ટાઈમ નથી મળતો, ક્યાંક ને ક્યાંક જવાનું હોય. તો આજે હું ખંભાળિયા જતો ને મેં કીધું હાલો વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ, એટલે આપણે સાંજે સ્ટાર્ટ કર્યો છે અને નકર આપણે સવારના જ ભાગમાં સાત વાગ્યામાં આપણો વ્લોગ સાડા સાતે રેડી થઈ જાય, પણ આજે આપણે સાંજે છ વાગે કર્યો છે. અત્યારે કંઈક સાડા છ તો થવા આવ્યા છે. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો તો અહીં છ વાગ્યા હતા. તો આપણે નીકળી ગયા છે અને દાતાની ગોલાઈએ પૂગ્યા છે. તો ભૂખે થોડી થોડી લાગી છે, પણ ક્યાંક આગળ આપણે નાસ્તો કરશું એવું પ્લાનિંગ છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો.
અત્યારે તમે રાતે ક્યાંક બહાર નીકળો એટલે તમને અંદર સિટીમાં રખડવા નીકળ્યા છે એવું લાગે, કેમ કે લાઇટું બાઇટું ને એટલું બધું થઈ ગયું છે એટલે તમને એવું ના લાગે કે રાત જેવું. તો અહીંયા આપણે જાખર પાટીએ પહોંચ્યા છે અને ફાટક છે બંધ, તો હવે પંદર વીસ મિનિટ લાગી જશે, તો ઊભા રહીએ આપણે. ચાલો ટ્રેન આવી ગઈ છે, પણ લાંબી બહુ છે, પચાસ સાઠ ડબ્બા હશે કદાચ, ક્યારની ચાલુ છે. તો ફાટક ખુલી ગઈ ને આપણે નીકળી ગયા છે અને આપણે પહોંચવા આવ્યા છે રિલાયન્સ. રિલાયન્સ મોલમાં આપણે જવાનું છે એકવાર, હવે વ્લોગ બનાવવો છે, કેમ કે હવે ટાઈમ એટલો નથી મળતો, નકર કાંઈક ને કાંઈક આપણે નવુંનું વધારે શોખ જ છે મને, કાંઈક ને કાંઈક આપણે નવું કરીએ. પણ હમણાં મને છેલ્લા બે ત્રણ મહિનાથી બહુ ટાઈમ જ નથી મળતો, એટલે આવું કંઈક છે આપણે. તો ક્યારેક એવો મેળ હશે તો રિલાયન્સ માર્ટમાં આપણે જાશું અને પિક્ચરે જોશું. તો અત્યારે આપણે રિલાયન્સ માર્ટમાં જ પહોંચી ગયા છે અને ભૂખ લાગી છે તો અહીંયા છે ને કચોરી, રાજસ્થાની કચોરી બહુ વખણાય છે મેન ગેટની સામે. તો આ મેન ગેટ છે આપણે. અહીંયા રાતનો નજારો તમને બહુ મજા આવે, એટલે જોઈ લ્યો આ લાઇટું બાઇટું નામ ઘટે જ નહીં કંઈ કામકાજમાં એમ, કેમ કે રિલાયન્સ છે એનું શું ઘટે પછી. તો આપણે અહીંયા છે ને નાસ્તો કરીએ અને કચોરી ખાઈએ, બીજું તો બહુ જમાવટ આપણે થાય નહીં, પણ કચોરીમાં મજા આવશે. તો ચાલો આપણે કચોરી ખાઈએ. તો અહીંયા ગાડી પાર્ક કરી નાખીએ. તો આપણે આવી ગયા છે રાજસ્થાનની સ્વીટમાં.
તો આપણે અત્યારે આવી ગયા છે રાજસ્થાની સ્વીટમાં, આપણે રિલાયન્સ મેઇન ગેટની સામે. તો આપણે થોડી ભૂખ લાગી છે તો નાસ્તો કરીએ અને એક સાત ને દસ મિનિટ થઈ ગઈ છે. આપણે ખંભાળિયા નીકળતા મોડું થઈ ગયું હતું.
ચાલો તો આપણે અંદર જઈને જોઈએ શું શું આઈટમ છે. હું, મુરુમામા અને ભરત ત્રણ જણા છે અને આવી કંઈક આ બધી આઈટમ છે. ટોટલ વસ્તુ ટૂંકમાં નમકીનથી માંડીને મીઠાઈ હર કોઈ, અને રાજસ્થાની અમુક વસ્તુ જે ફેમસ છે એ બધી અહીંયા મળે છે. તો આપણે કચોરીનો ઓર્ડર આપ્યો છે અને કચોરી ગરમા ગરમ જ છે, તો આપણી કચોરી આવી ગઈ છે. તો ચાલો નાસ્તો કરીએ.
તો આપણે નાસ્તો કર્યો, નાસ્તામાં તો કચોરી જ ખાધી છે. હવે આપણે નીકળીએ જામનગર બાજુ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
તો આપણે નાસ્તો કરીને પાછા નીકળી ગયા છે, હાઈવે પકડી લીધો છે. અહીંથી જામનગર કંઈક પચીસ કિલોમીટરની આસપાસ થાય છે. તો આપણે જામનગર પહોંચવા આવ્યા જઈ અને થોડુંક આપણે કામ છે અહીંયા, કલાક દોઢ કલાકનું તો કામ પતાવીને પાછા આપણે ઘરે વાડીએ પૂગી જઈશું. તો આપણે સમર્પણે પહોંચ્યા છે અને હવે જોઈએ આગળ વ્લોગ બનાવવાનો આપણે મેળ હશે તો વ્લોગ બનાવશું, નકર આજનો વ્લોગ આપણે છે ને આટલું જ રાખશું. હવે જોઈએ પછી કવડુંક વ્લોગ બને છે ને કેવું બને છે, નકર પછી આજને કાલ થઈને બે દિવસમાં એક વ્લોગ બનાવી નાખશું, એવું કંઈક પ્લાનિંગ કરશું આપણે. જોઈએ હવે અહીંયા અત્યારે શું છે, સાંજ ટાઈમ છે ને રિલાયન્સની ટ્રાફિક હોય એટલે થોડીક ટ્રાફિક થઈ ગઈ છે. આપણે કંઈક આઠક વાગવા આવ્યા છે. આ સમર્પણ ચોકડીથી થોડાક આગળ હાલો ને સિટીમાં, એટલે પુલિયા પહેલાં, સાંઢિયા પુલ પહેલાં ટૂંકમાં આવી જાય મેહુલ સિનેમા. એટલે જામનગરના હોય એને તો ખબર જ હોય, પણ આ બહારના બધા કોઈ જોતા હોય મારા સબસ્ક્રાઈબર તો કહી દઉં, આ સિનેમા છે ને બહુ જૂનું છે અને અહીંયા પિક્ચર અમે બહુ જોવા આવતા હતા પહેલાં. હમણાં તો ઘણા ટાઈમથી અહીંયા જોયું નથી અને રિલાયન્સ મોલમાં એ ઘણા ટાઈમથી ગયા નથી, કેમ કે કોરોનામાં તો બંધ હતું. લગભગ આ થોડાક ટાઈમ પહેલાં જ ખુલ્યું છે રિલાયન્સ મોલ. એટલે આપણે હવે અહીંયા પિક્ચર એક જોવા જઈશું ને રિલાયન્સ મોલનો વ્લોગ બનાવશું. તો અહીંયા સામે જે આપણે મેહુલ સિનેમા બહુ જૂનું છે અને ગામમાં અંદર ટૂંકમાં જામનગર સિટીમાં અનુપમ, અપસરા અને એવી ત્રણ ચાર ટોકીટો અંદર હતી. અને હવે તો ઓલી એક કઈ ચોકડી કહેવાય, અહીંયા એક ઓલું બની ગયું છે, આપણે ગાડીમાં બેઠા બેઠા પિક્ચર જોઈ શકીએ એવું કંઈક છે. હું તો ગયો નથી, મેં વાત સાંભળી છે. તો આવું કંઈક છે. તો આજનો છે ને વ્લોગ આપણે આટલું જ રાખશું. હવે કન્ટિન્યુ વ્લોગ આપણે કાલ સવારના કરશું, કેમ કે હવે આપણે અહીંયા પહોંચવા આવ્યા છે અને હમણાં જ આ ભાઈ અહીંયા ઊભા છે, એટલે અમારે થોડું કામ છે, એ કામ પતી જાય પછી આપણે રાતે નીકળી જશું. એટલે હવે વ્લોગ કદાચ અહીંનો નહીં આવે, તો મળીએ ડાયરેક્ટ આપણે સવારના. તો જય માતાજી, ગુડ નાઇટ.
કેમ છો બધા મજામાં? અત્યારે કંઈક સાત સવા સાત થયા છે અને આપણે થઈ ગયા છે રેડી. અને કાલ રાતે છે ને આપણે આવ્યા હતા સાડા બારે, તો મોડું બહુ થઈ ગયું હતું અને જામનગરમાં થોડું કામ હતું, પછી વ્લોગ આપણે બનાવીને શક્યા. એ વ્લોગ આપણે હમણાં જોયું આગળનામાં. તો અત્યારે આપણે એક આગલા વ્લોગમાં આપણે વાત થઈ હતી કે આપણે રોજડાનો થોડોક ત્રાસ છે, એટલે રોજડા માટે આપણે બંદોબસ્ત કરવાનો છે, એટલે આપણે કરી નાખ્યો છે. તો દેખાડું તમને, જો અહીંથી આ બે તાર માર્યા છે, ફરતા જ આમ આમ છે પાછા આપણા ઘર સુધી, બરાબર. હવે એમાં છે ને આવી લેમ્પડીઓ ફિટ કરેલ છે, પચાસ લેમ્પડીઓ છે આપણે. જો આવી પચાસ ટૂંકમાં લેમ્પડીઓ ફિટ કરેલ છે. અહીં એક મારી દેવાનો, એક અહીંયા મારી દેવાનો, એટલે પચાસ ત્રેપન લેપણીઓ ફિટ છે. અને અહીંયા ફુવારાનું ઓલું રાખ્યું છે કે ફુવારામાં પીન ભરાવી દેવાની, એટલે આ બધી નાની નાની લેપડીઓ ટૂંકમાં ચાલુ થઈ જાય. જે ખેડૂ હોય એને તો ખબર જ હોય. આટલું કરવાથી રોજડા ટૂંકમાં આવતા નથી, બે દી થયા એટલે બી જાય ટૂંકમાં. લાઇટ બરતી હોય ને એને એમ કે સોટ બેટ મારેલ હશે, એટલે આપણે આવું કંઈક ફિટિંગ કરેલ છે. થાંભલી ખોડી આપણે જારમાં વાટ પડી ગયો છે અને હાથથી જ ઉપાડતા હતા, પણ ચાર પાંચ પાટું કંઈ એમ કંઈ ઉપાડીને તો પછી એને બહુ જમાવટ થઈ નહીં, એટલે પછી ટ્રેક્ટર હાંકી નાખ્યું છે. અને અહીંયા બધું આ એમને એમ આપણે આ પડ્યું છે, જો આ ફુવારા ફિટિંગ હતા ને. અને આ જુવાર લગભગ આપણે ફુવારાથી જ વધારે પડતી પાઈ છે. અને પહેલાં તો આને પાણી બહુ મળતું હતું, પછી થોડુંક ઓછું થઈ ગયું હતું, કેમ કે આપણે શિયાળું બધું પિત્ત વાવી હતી ને. જો આપણે આટલી કંઈક ઉપાડી હતી અને પછી ટ્રેક્ટર હાંકી નાખ્યું છે. જુવાર હાઈ ક્લાસ છે, હાઈ ક્લાસ ડુંડા છે, ભરાવા માંડ્યા છે. તો જુવારમાં આપણે વાટ પડી ગયા છે અને ઓલી બાજુ મરચી હતી એમાંય આપણે હાંકી નાખ્યું છે. આમાં રાપ આવી ને તો ઉમાં હાંકી નાખી છે. અને આ જુવારની છે ને મારા અંદાજથી બે મહિનાની આસપાસ થયો હશે. બે મહિનામાં આ વઢાઈ ગઈ ને પડું ખાલી થઈ જશે ટૂંકમાં. એ વ્લોગ જોવો હોય ને તો આપણા ચેનલમાં છે, બે મહિના પહેલાંનો વ્લોગ હશે. એટલી તો પહેલાં પબાકાને વાઢી વાઢીને ટૂંકમાં એક એક ભારી લઈ જતા હતા ટૂંકમાં ભેહુંને ચારવા માટે કાચી જેમને. પછી કે જરાક કાચી છે એટલે એના લીધે થોડાક દી આપણે જાળવી ગયા હતા. અને પછી કાલ પરમ દી ભરી જશે, પછી આપણે આમાં કંઈક વાવવાનું પ્લાનિંગ કરશું. તો જોઈએ હવે શું વાવવાનું થાય છે. અને અત્યારે જીરા જમાવટવાળા જ છે. જો આ બાજુ જીરો છે પબુ કાકાને જોરદાર છે, અહીંયા ભાઈયાને છે. અહીંયા આપણે ચોરી છે ને, ચોરી હાઈ ક્લાસ જ છે, કેમ કે ક્યાંક ક્યાંક રોજડા ઘા કરી ગયા હતા, પણ વાંધો નથી. તે પછી આપણે આ બધું કરી નાખ્યું છે, એટલે હવે બહુ ઉપાધિ જેવું છે નહીં. ને જીરામાં આપણે પાણી થઈ ગયું છે ચાલુ. આપણે જીરામાં ત્રણ પાણી આપ્યા ને ચોથું પાણી કાલથી કર્યું છે ચાલુ.
ચોથું પાણી ટૂંકમાં કાલથી કર્યું છે ચાલુ. અને ચણા અત્યારે કાયમી વધે છે, આપણે જોઈ લ્યો.
ચણા આપણા હાઈ ક્લાસ જ છે અને મને લાગે વાવેતર બહુ ઓછા છે. ચણાનું વાવેતર મેં લગભગ અમુક જગ્યાએ જોયા છે અને ધાણા ઓછા છે. આ વખતે જીરું વધારે છે, કેમ કે પાણી જીરા જેટલા જ હતા એટલે જીરું વધારે માણસોએ વાવ્યું છે.
તો આપણે આજે જીરા બાજુ તો જવું નથી, કાલે જોશું જીરો. એટલે હમણાં તો ડેલી ટૂંકમાં જોતા હતા, એટલે આજે બહુ જોવાની જરૂર નથી. કાલે આપણે જીરાનો વ્લોગ જોશું સ્પેશિયલ, એટલે આજે બાજુ જવું નથી. આજે આપણે આ બકાલું લઈ લઈ. આવું કંઈક આપણું બકાલું છે.
આ વખતે છે ને બકાલામાં પાણી વધારે મળશે ને બકાલું સારું થશે એવું મને દેખાય છે, કેમ કે વાવથી કંઈક વીસ ત્રીસ ફૂટ જ છેટું છે આપણે જે ખરાવાળું, એટલે માંડવી જ્યાં કાઢી હતી, કેમ કે ભૂકાના ઢગલામાં બાજુમાં આ બધું છે આપણે બકાલું વાવેલા સામે ભૂકો છે.
લસણ છે,
તો પાણી વધારે મળે એટલે બકાલું સારું થાય, છેટું હોય તો પાણીમાં થોડીક તકલીફ થાય.
આપણા વટાણા.
એટલે આવું કંઈક આપણું બકાલું છે. આ વટાણા ને મેથી ને મૂરા ને ગાજર ને એવું ઘણી બધી વેરાયટી છે આપણે. તો આપણે બકાલું થઈ ગયું હાઈ ક્લાસ, જોવાની મજા આવે છે. બાકી તો વાવ્યું ત્યારથી હું વ્લોગમાં આપણે દેખાડી છે. જો આ મેથી છે અને મૂરા છે, ઓલી બાજુ વટાણા છે, એનાથી ઓલી બાજુ લસણ છે. લસણની ટૂંકમાં ત્રણ સાડા ત્રણ પાટું છે, બાકી આ બધું થોડું થોડું છે. હજી આપણે બકાલું અમુક વાવવાનું છે, કેમ કે આગળ પાછળ થોડુંક વાવેલું હોય ને તો કાયમી થયા રાખે. એમાંથી બધું ભેગું વાવીએ તો એક ફેરામાં થાય ને પછી કાંઈ ના એવું થાય. એટલે આપણે ધીમે ધીમે બધું થોડું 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 વાવશું. અને ઓલી મરચીવાળું આપણે ખાલી થઈ ગયું છે તો અહીંયા આપણે જોશું, હવે કંઈક એવું મેળ હશે તો વાવશું.
તો આવું કંઈક છે મિત્રો. કાલના વ્લોગમાં આપણે જીરું જોશું. આજનો વ્લોગ બહુ મોટું બની જશે, કેમ કે કાલનું ને આજનું બે ભેગું થઈ ગયું છે. મારો વ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ.